આજે જે પ્રકારની આઈસ્ક્રીમ બનાવવાની છું તેમાં કોઈ પણ જાતની એસન્સ કે ફ્લેવર નાખવાની નથી. નેચરલ ફ્રૂટ્સમાંથી જ આપણે આઈસ્ક્રીમ બનાવવાના છીએ. તેનું નામ છે સક્કર ટેટીની આઇસ્ક્રીમ. સૌથી પહેલાં સક્કર ટેટીને નાના પીસમાં કટ કરી અને તેનો પલ્પ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તેને ગરમ કરી અને સ્વાદ પ્રમાણે ખાંડ નાખી અને તેને ગરમ કરી લેવાનું છે. ગરમ થઈ ગયા બાદ તેમાં શક્કરટેટીનો પલ્પ નાખી અને તેને ઠંડુ બહાર થવા દેવાનું છે. તેમાં તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ નાખી શકો છો. ઠંડુ થઈ ગયા બાદ જે શક્કરટેટીને રાઉન્ડ કટમાં કરેલી છે, તમે શક્કરટેટીની અંદર જે મિલ્ક રેડી કર્યું છે તેમાં નાખી શકો છો, અથવા તો એર ટાઈટ ડબ્બામાં છે તમે આઈસ્ક્રીમમાં પણ કરી શકો છો, અથવા તો આવા નાના નાના કપમાં તમે એડ કરી અને મિની ગુલ્ફી પણ બનાવી શકો છો. તો તૈયાર છે આપણી શક્કરટેટીની આઈસ્ક્રીમ. પૂરી રેસીપીનો વીડિયો જોવા માટે મારી ચેનલ Vibhuti's Cooking Cornerમાં પૂરો વીડિયો મૂકેલો છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. Thank you for watching.